સરકાર દ્વારા આદીવાસી ઓનાં હક અધિકારો બંદ કરી દેવામાં આવી રહ્યા છે, કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું આવેદનપત્ર. તાપી જિલ્લામાં આવેલ નિઝર તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર કચેરીએ આપવામાં આવ્યું આવેદનપત્ર. તારીખ 8 ફેબ્રુઆરી 2024 ગુરુવારના રોજ અનેક માંગણીઓ અને આક્ષેપો કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર ઉપર લગાવવામાં આવ્યા, જે અંગે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગાંધીનગર મામલતદાર નિઝર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું. નિઝર તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર લખેલ મુજબે જણાવવામાં આવ્યું કે ભાજપ સરકાર દ્વારા આદિવાસીઓની જલ જંગલ જમીન સીનવી રહી છે અને મોટા મોટા ઉદ્યોગપતિઓને વેચ વેચાણનું કારોબાર ચલાવી રહી છે, જે રોકવામાં આવે અને આવા અનેક નીતિ નિયમો ચલાવીને મોદી સરકાર આદિવાસી સમાજ ઉપર દાબ દબાણ અને અત્યાચાર કરી રહી છે અને સરકારી દવાખાના, સ્કૂલ, કોલેજો ખાનગીકરણમાં સોંપવાની તૈયારી માંગ લાગી પડી છે, તે અટકાવવા માટે માંગણીઓ કરવામાં આવી અને દુનિયાભરમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે તેના પર રોક લગાવવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.